રંજનબેન ભટ્ટને ત્રીજી વાર ઉમેદવાર જાહેર કરાતા જ્યોતિબેન પંડ્યાએ નારાજગી વ્યક્ત કરી, ત્યારે આ જ મુદ્દે વડોદરા ભાજપ શહેર અધ્યક્ષ એવા ડોક્ટર વિજય શાહના નિવેદનથી ચોંકાવનારો ખુલાસો થયો છે. જ્યોતિબેને નિવેદન આપી નારાજગી વ્યક્ત કરી તે જગ જાહેર થઈ ચૂક્યું છે, પરંતુ સોશિયલ મીડિયા પર કેટલાક કાર્યકર્તાઓ નારાજગી વ્યક્ત કરતા હોવાનો ખુલાસો ખુદ શહેર ભાજપ અધ્યક્ષે કર્યો. નારાજ કાર્યકર્તાઓને જ્યોતિબેનને સમજાવવાનો પ્રયાસ કરતા રહેવાનો દાવો પણ વિજય શાહે ABP Asmita સાથેની વાતચીતમાં કર્યો છે. આવો સાંભળી લઈએ તેના પણ અંશો.
આવનારા સમયમાં અમે એમને પણ સમજાવવાનો પ્રયત્ન ચાલુ જ રાખીશું અને અન્ય જે કાર્યકર્તાઓ પણ ગઈકાલથી અલગ અલગ પ્રકારની સોશિયલ મીડિયાના પોસ્ટના માધ્યમથી નારાજગી વ્યક્ત કરી રહ્યા છે, એ લોકોને પણ સમજાવીને બધાને પાર્ટીના કામમાં જોડવાનો પ્રયત્ન કરીએ. આના સંદર્ભમાં સમગ્ર વડોદરા શહેરમાં જ્યાં જ્યાં આ પ્રકારનો વિરોધ જોવા મળ્યો છે ત્યાં દરેક જગ્યા પર એમને વિરોધને ખાળવાનો, એમને સમજાવવાનો, એમને કામમાં જોડવાનો પ્રયત્ન પાર્ટી તરીકે અમે કરી રહ્યા છીએ.